પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજનાઓ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબનાઓ તરફથી જિલ્લામાં ગંભીર ગુના કામેના આરોપીઓ પકડવાની સૂચના આપેલ હોય અને આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી જરૂરી સૂચના મળતા અને તાજેતરમાં પડાણા વિસ્તારમાં આવેલ સુધીર એન્ડ સન્સ ઇમ્પોર્ટ પ્રાલી, પડાણા, સર્વે નંબર 90, પ્લોટ નંબર 19થી 26, ગાંધીધામ ખાતે આવેલ ઓરંડીમાં રહેતા માણસો વચ્ચે પાણીની મોટર બંધ કરવા જેવી સામાન્ય બાબતમાં થયેલ ઝઘડામાં સંજયકુમાર ચૌધરીને લાકડાની પટ્ટી વડે માથાના ભાગે આરોપીઓએ ગંભીર ઇજા પહોંચાડેલ હોય, જે બનાવ અનુસંધાને ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ એક્ટ મુજબ ગુનો દાખલ થયેલ, જે ગુના કામે સંડોવાયેલ આરોપીઓને પકડી પાડવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાનાઓ દ્વારા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના આપેલ હોય, જે આરોપીને હ્યુમન સોર્સથી શોધી કાઢી તેની ગુના કામે સંડોવણી જણાઈ આવતા તેની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી ગુરુદેવકુમાર પ્રમોદ શર્મા, ઉંમર વર્ષ 34, હાલ રહે સુધીર એન્ડ સન્સ ઇમ્પોર્ટ પ્રાલીની અંદર બનેલ ઓરંડીમાં, પડાણા, ગાંધીધામ, મૂળ રહે દુખાટોલા, પોસ્ટ મહેશખુંટ, થાના ગોગરી, જિલ્લો ખગડિયા, રાજ્ય બિહાર. આ સફળ કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલ.એન. વાઢિયા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.